મેહુરભાઈ લવતુકા છે. આમ તો મારા માટે વડીલ છે એટલે હું મેહુર દાદા અમારા પારિવારિક સંબંધોના કારણે કહું છું. મેહુર દાદા, તમારું સ્વાગત છે, welcome.
Thank you.
મેહુરભાઈ લવતુકા એટલે જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, ઉપરાંત ડિસ્ટ્રિક્ટ બેંકમાં વાઇસ ચેરમેન રહી ચુક્યા, સહકારી ક્ષેત્રના આગેવાન, માલધારી સમાજના આગેવાન અને હવે તેમનું નિવૃત્ત જીવન એ ભગવાનના સાનિધ્યમાં આમલા તિરુપતિ બાલાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ છે. તો તેમનું હવે નિવૃત્ત જીવન સંપૂર્ણ શિક્ષણ અને ધર્મ ક્ષેત્રમાં, કારણ કે તેમની વડાવડમાં સરસ મજાની કન્યા શાળા, એમની દીકરીઓના રાસ, એમનું સ્પોર્ટ્સમાં એમની બધી પ્રગતિ જોવા જેવી શાળા છે. પણ આજે તેઓ એક વાત કરવાના છે કે ભાવનગર શહેરમાં, આમ તો દરેક શહેરોની સ્થિતિ છે કે માલધારીઓને કેટલાક પ્રશ્નો છે તેમના માલઢોર બાબતે, કે વારંવાર તંત્ર, હમણાં એમણે સંઘ દ્વારા એમના સંગઠને એક રજૂઆત પણ કરેલી છે, તો તેના વિશે વાત કરશે. મેહુર દાદા, શું પ્રશ્નો છે એ બધા માલઢોરના ને એવા શહેર કક્ષાના?
હવે જે સિટીમાં જે માલધારીઓ રહે છે, હવે એને હિસાબે ગાયો જે ખાસ કરીને છે, હવે ગાયો તો એને કાયમ બાંધી રખાય નહીં, એ છૂટી રહે, થોડી ઘણી છોડવી પડે બજારમાં કામ તેમ. અને જે એને હિસાબે આ લોકો મેન બજારમાં અથવા રોડ ઉપર ગાયો રખડતી હોય એને તો પૂરી દે અથવા લઈ જાય તો વાંધો નથી, પણ એના ઘરની બાજુમાં ગાયો ઊભી હોય, એને દૂધણી ગા હોય, એની આજીવિકા હોય, હવે એ ગાયો લઈ અને પૂરી દે અને મોટા મોટા દંડ કરે. ખરેખર માલધારીઓને આ મ્યુનિસિપલ પાર્ટી એટલે કોર્પોરેશને જો આની અંદરથી બધાએ સારી રીતે રસ્તો કાઢવો હોય તો માલધારીઓને બધાને ભેગા કરવા જોઈએ.
બરાબર.
અને ભેગા કરી અને એને પૂછવું જોઈએ કે તમને શું તકલીફ છે. એ કોર્પોરેશનના અધિકારીઓ હોય, માલધારીઓ હોય, જે મૂળ માલ રાખે છે એ હોય, તો એની વેદના પણ આપણે સાંભળવી પડે અને આના પ્રશ્ન બધા સોલ્વ કરવા જોઈએ. જો એ તમે કરો,
એટલે એમની સાથે બેસીને એક બેઠક જેવું કરવું જોઈએ આગેવાનો માલધારી સમાજ.
બેઠક કરવી જોઈએ અને એને આપણે કહેવું જોઈએ કે તમારા કોઈ પણ પશુઓ જે બજારમાં અથવા મેઇન બજારોમાં અથવા રોડ ઉપર રખડે તો લોકોને નુકસાન કરતા છે, અને એ લોકો સ્વીકારે છે કે એને કાંઈ તકલીફ થવી ન જોઈએ, કારણ કે પશુ કરતા, ગાયો કરતા જે રખડે રેઢિયા ઢોર જે માલિકી નથી એવા રખડે, અને ખાસ કરીને જે ખૂંટિયા હોય છે, કાઠલા, એ રખડતા હોય છે, એ નુકસાન વધુ માલ વધુ બધા પબ્લિકને કરતા હોય છે.
હા,
એ ઝઘડે કે બાંધે એટલે એને હિસાબે ઘણી વખત આપણે જોઈએ છે માણસોને હેરાનગતિ થાય છે, મુશ્કેલી થાય છે, ઘણાને લાગી જાય છે, ઘણાને હાથ પગ ભાંગી જાય છે, ઘણાને ફેટલ પણ થઈ ગયા છે. આપણે સ્વીકારીએ છીએ, કારણ કે આવું ન થવું જોઈએ એ આપણે સ્વીકારીએ છીએ.
હા હા
પણ એને માટે આપણે ભેગા મળી અને એનો રસ્તો કાઢવો. ગા જે છે, ગા ખરેખર હોય ઘર ઘરાવ, એ કોઈ દી મારે નહીં.
એ તો એટલી બધી સીધી ગા હોય છે કે હું તો એમ કહું છું, કોર્પોરેશનનો ગંદકી હોય ને એઠવાડો બીજું ત્રીજું એ ગા ખાય છે.
હા
અને સવારના પોરમાં આપણે ચાલવા નીકળતો જોઈએ છે ગા, એ લોકો એને પગે લાગી ચાંદલા કરીને એને પ્રણામ કરે છે, ગાના આશીર્વાદ લે છે.
હા.
એટલે ગા છે એ વાત જુદી છે, ગાની જે હેરાનગતિ ખોટી કરે છે એ ખરેખર બધાની ભૂલ છે.
હમ
અને છતાંય એવું લાગતું હોય કે આ મુશ્કેલી થાય છે, હવે કોર્પોરેશન ગાયું ન રખાય, તો આજુબાજુના વિસ્તારમાં દાખલા કે નારીથી આગળ જતા ગમે ત્યાં મોટું માલધારી વસાહત બનાવ્યું છે અને એને કહેવું છે કે તમને 500 500 વાર જગ્યા બધાને આપીએ છીએ અને તમારા પશુપાલન બધા રાખવાના, સિટીમાં રાખવાના નહીં, તો એ લોકો સ્વીકારી લે અને ત્યાંથી એના દૂધ બૂધ પશુપાલન ના રાખે અને લઈ આવે.
હમ હમ
આ રસ્તો કાઢવો જોઈએ. કારણ કે આપણે જીઆઈડીસી હોય તો બધાના પ્લોટ આપીએ છીએ, બધી વ્યવસ્થા કરીએ છીએ. ગામની અંદર તે રિક્ષાઓ તો રિક્ષા ઊભી રાખવા માટે સ્ટેન્ડ આપીએ છીએ, ટેક્સી સ્ટેન્ડ આપીએ છીએ. આ બધી વ્યવસ્થા કોર્પોરેશને કરવી જોઈએ. એમ ગાયો માટેની પણ વ્યવસ્થા એને કરવી જોઈએ.
હમ
ગાયો ન રહેવી હોય તો એને આજુબાજુના વિસ્તારના 10 કિલોમીટરની અંદર દૂરના ઓલામાં ગમે ત્યાં એ લોકોને ઊભા રાખવા માટે, રહેવા માટે એને આ વ્યવસ્થા જો કરી દઈએ તો આખું પશુપાલન અહીંથી ગામમાંથી ત્યાં જાય અને એ લોકો પ્રેમથી ત્યાં ગાયો રાખે અને આ ઠામુકી ગા જ ન નડે. એટલા માટે એની વ્યવસ્થા કરીને બધાને સાંભળવા જોઈએ, બધાને બેહારવા જોઈએ અને એ પાસે સારા સૂચનો લેવા જોઈએ અને બધાએ મળી અને કહેવું જોઈએ, ભાઈ ગાયો જે આ રોડ ઉપર રખડે છે એ લોકોને નુકસાન કરે છે.
હમ હમ
ગાયો ગા તો મારતી જ નથી, એવું ચોક્કસ. એકાદી ગા કદાચ નીકળી છે, હું ના નથી પાડતો, એવી કોઈક મારકની ગાય નીકળે, 100-200 એકાદી ગા મારકની નીકળે, બાકી ગા મારે નહીં.
હમ.
એ વધુ વધુ એક્સિડન્ટ કર્યા તો ખૂટિયા કર્યા છે, આખલાએ કર્યા છે. તો એ આખલાઓને પકડી પકડીને એને બહાર મોકલી દેવા જોઈએ, ગમે ત્યાં પાંજરાપુરમાં મોકલવા જોઈએ અથવા જંગલમાં મોકલવા જોઈએ કે જ્યાં સરિયાણ હોય ત્યાં આખલાને મોકલી દે તો આ સિંહ જે અત્યારે આવે છે એ સિંહ પણ નજીક ન આવે, કારણ કે એને ઓટોમેટિક સારો મળી જાય.
હા, બરાબર. હા હા.
એટલે આ બધી વ્યવસ્થા બેહી અને વિચારીને કરવી જોઈએ અને લોકોના સૂચનો લેવા જોઈએ જે આના અનુભવી હોય એના, તો બધા થાય.
ખોરાક મળી જાય. હમ. એટલે
આ તો કાયમ દંડ કરે છે, દંડ છોડી દે એટલે લઈ જાય એનો દંડ કરે અને ડેલીના હજાર હજાર રૂપિયા દંડ રાખે છે.
અને દંડ તો
હવે તો માણસોને કેટલી મુશ્કેલી.
દંડ 1000 રૂપિયા છે? એનો દંડ કેટલો હશે દાદા?
5-5 હજાર રૂપિયા અંદર દંડ લે એમ કે છે. હવે કેમ બની શકે?
અચ્છા, એટલે દરરોજના 1000 રૂપિયા, દરરોજના 1000 રૂપિયા.
એક ગા ડબે પૂરીઓના ડેલી 1000 રૂપિયા વસૂલ કરે છે. હવે એ નિયમ નથી, સરકારના નિયમો એવા હોય છે, તમે જોઈ લેજો, ગવર્મેન્ટે નક્કી કરેલા વાડા હોય, વાડામાં પૂરો, ડબ્બામાં પૂરો, એટલે એના બધા પશુઓના નિયમ હોય કે આનો આટલો ડબ્બો, આનો આટલો ડબ્બો, નો છોડાવવા જાય ત્યાં લગનની જવાબદારી પંચાયત હોય એની રહે, કોર્પોરેશન એની રહે, એને સારો નાખવો જોઈએ.
હા
અને 1000 રૂપિયા ડેઈલી તમે લ્યો. હવે ખરેખર સરકાર ગૌશાળાને પાંજરાપોળને ગાયોના ચારા માટે અત્યારે ખાલી 30 રૂપિયા આપે છે, તો સરકાર 30 રૂપિયા આપે અને આની પાસે 1000 રૂપિયા એક પશુના વસૂલ કરે, એ તો કેવો ન્યાય કહેવાય?
હા બરાબર. હા
એ તો વ્યાજબી નથી ને.
હા, એ
એટલે હેરાનગતિ છે, પશુપાલકોને સમજતા નથી, અભણ માણસો છે, અને સમજાવવા જોઈએ, બેહારવા જોઈએ, એની બેઠક રાખી અને એની વ્યવસ્થા કરવા માટે કરો. પણ અભણ માણસો છે, ખબર તો પડતી નથી, અને એના માટે લીડરશીપ કોઈ એવા માણસો નથી લેતા. બીજામાં લેશે. આપણે ગાયોને રાખીએ છીએ, પૂજા કરીએ છીએ. ગાને આપણા હિન્દુ ધર્મમાં આપણા બાપ, કોઈ પણ મા બાપ મરી જાય ત્યારે એની વાસળીને કલ્પ રાખવી પડે છે, પૂંછડે પાણી રેડી. હવે ગાના પૂંછડે પાણી નહીં રેડીએ અથવા ગા નહીં રહે તો કોને પૂંછડે પછી પાણી રેડીશું?
બરાબર.
એટલે આપણો શાસ્ત્ર બોલે છે કે કોઈ પણ માણસ મરી જાય એની પાછળ જ્યારે એનું ક્રિયા કરવાની હોય ત્યારે ગાની વાસળીને લાવવી પડે, એને બાંધવી પડે. અને એવું કહેવામાં આવે છે કે ગાનું પૂંછ ધોઈ અને પછી આપણા જાય કે ન જાય મને ખબર નથી, કે એ આપણા વડવાઓ જે હોય સદગતિ તો જ પામે એમ કે છે હિન્દુ ધર્મ, અને આપણે કરીએ છીએ.
હા, હા.
તો એ આપણે ગા નહીં રાખીએ તો પછી કઈ રીતે શું કરશું? એટલે ગાય રહેવી જોઈએ અને માણસને મુશ્કેલી પણ ન પડવી જોઈએ, હેરાનગતિ રાહદારીને ન પડવી જોઈએ. રાહદારીને કોઈને એક્સિડન્ટ થાય, ગા કે ખૂટિયા મારે એ પણ ન હોવું જોઈએ. એના માટે વ્યવસ્થા કોર્પોરેશને સોલિડપણે કરવી પડે. આ મોટી વાત નથી, આ બધું થઈ શકે એમ છે, સહેલાઈથી થઈ કે કાંઈનો પ્રશ્ન ઉકલી જાય.
હમ,
પણ જેનો અનુભવ હોય એ લોકો મિટિંગ કરવી પડે. આપણે દાખલા કે મિટિંગ કરીને સમજાવવા પડે અને એ તમને વાત કરે, તમે એને વાત કરો, એમાંથી તમને રસ્તા નીકળશે.
હમ.
કારણ કે આપણે વાત એને સાંભળી તો તમને મુશ્કેલી, તમને તો કોઈ ખબર નથી, અધિકારીઓને ખબર નથી, એ પકડવા સિવાય બીજું કામ એને ખબર પડતી નથી.
બરાબર. હા.
તો એને માટે એને જે મૂળ માલિક છે, જેની વેદના હોય એને તમારે સાંભળો પડે, અને સાંભળો તો તમને સહકાર આપે. અને વ્યવસ્થામાં કોઈ ના નથી પાડતે. માલધારીને કોઈ એવો મેં જોયું ખાસ એવી કોઈની ઈચ્છા નથી કે રાહદારીને નુકસાન થાય, પણ એને માટે એની વ્યવસ્થા પણ આપણે કરવી છે, એ આપણી જવાબદારી છે પશુ પર નિભાવવું હોય તો.
હા, એવું તો હમ.
અને મનીષભાઈ, હું તો એમ કહું છું, જિજ્ઞેશભાઈ, પશુપાલન અને ખેતી આ બે જ હશે તેથી આપણા દેશને ઊભો રાખી શકશે, બાકી નહીં રાખી શકે.
હા જી. સમૃદ્ધિ રહેશે. હમ,
પશુપાલન હશે અને ખેતી હશે, ખેતી અને પશુપાલન વગર આપણે કાંઈ કરી શકશું નહીં. આ યાદ રાખો તમે કાયમ માટે.
હમ. બરાબર.
એટલે પશુપાલન જીવવું જોઈએ, ખેતી જીવવી જોઈએ, એની માટે વ્યવસ્થા કરી. ખેતી હશે તો જ આપણે અનાજ મળવાનું છે, પશુપાલન હશે તો જ દૂધ ને ઘી મળવાનું છે, અને દૂધ ઘી મળે તો જ માણસ સશક્ત થઈ શકે, નહીતર ન થઈ શકે.
હમ.
કારણ કે કૃષ્ણએ પણ દૂધ ઘી નહોતો કંસમાં નગરીમાં જવા દેતા તો એને લૂંટીને પણ ખવડાવ્યું હતું.
હા,
હું કામ સશક્ત માણસ બની શકે, તાકાત વાળો બની શકે.
હા.
એટલે આપણી પ્રજા તાકાત વાળી બનાવી તો દૂધ જોઈએ, ઘી જોઈએ, માખણ જોઈએ, દહીં જોઈએ, એ બધું ખવડાવવા માટે પણ આનો વિચાર કરવો પડશે.
હમ.
મારી એટલી જ વાત તમને કહેવાની છે.
ના, પણ તમે દાદા સરસ વાત કરી કે માલધારી સમાજની પણ ઈચ્છા છે કે ખૂંટિયા આખલા જે રાહદારીઓને નુકસાન કરે છે એમને પકડી લ્યો.
હા, પકડી લો.
હા, એટલે એ તો તમારી માંગણી પણ છે કે એ રાહદારીને કોઈ નુકસાન થયું, માલધારી સમાજ કે કોઈ સમાજ ઈચ્છે નહીં કે કોઈ એક્સિડન્ટ થાય, કોઈને હેરાનગતિ થાય.
કોઈ નો.
પણ જે પોતાની માલિકીના માલઢોર છે એમને જે પકડી લેવામાં આવે છે એ વ્યાજબી વાત નથી.
હા, દૂધણા માલ દૂધણા ગાયો દોતા દૂધણી હોય, આજીવિકા છે.
હમ.
આમાં અધિકારીઓને ખબર નથી કે એને ખબર હોય, એને પોતાની સર્વિસ કે નોકરી એક દિવસ બંધ રાખે તો ખબર પડે.
હા.
એની આજીવિકા છે ને, એમ એની સર્વિસની તકલીફ પડે.
હા, અઘરું પડે. હા.
માલધારીઓને દૂધ ન મળે તો બિચારા શું કરે, શું ખાય? અને મજબૂરી થાય, આવું ધંધા વગરના માણસો થાય તો બેકારી વધશે અને હિસાબે માણસો બીજે રસ્તે ચડે, એને રોજગારી પણ મળે.
અને હા, અને એ જે મૂળ માલિક છે ને એક દિવસનું દૂધ નથી ઉપરાંત કોઈના ઘરે દૂધ પહોંચતું હોય છે, એટલે એ બાળકો.
આ બધાને આપે જ છે ને, ઘરે ઘરે દૂધ માલધારી પહોંચતું કરે.
હા. હા, એટલે એના માલઢોર ઉપાડી લે તો એ ઘરે દૂધ પહોંચે નહીં ને, જે બાળ ગોપાળ બધા દૂધ પીવા પડે.
નો પહોંચે, તમને આપતા હોય દૂધ દાખલા તરીકે, એની બધી ગાયો મૂકી દીધી, તમને એમ કે મારે આ દૂધ ભાઈ નથી, તો તમે દૂધ વગર ના રહો.
હા.
બધી જે જેટલા દનિયા હોય બધા દૂધ વગર ના રહે, એને મુશ્કેલી પણ પડે, પબ્લિકને પણ મુશ્કેલી પડે,
હા. હા, એટલે સાંકળ તૂટી જાય આખી.
આખી સાંકળ તૂટી જાય.
અને ઉપરાંત પાછો દંડ થાય છે. હા, ઉપરાંત પાછો દંડ છે.
દૂધની ગાયો પકડે ક્યાં થાય, એના તરત છોડી દેવી છે.
હા,
દૂધની ગાયો લઈ જ ન જવાય. દૂધની ગાયની ઢોર ઉપર હોય એને છોડી દેવી પડે. એનો દંડ જે લેવો હોય વ્યાજબી રીતે દંડ કરાય.
એટલે દંડ પણ વધારે પડતો છે, 1000 રૂપિયા.
દંડ પણ વધારે પડતા જ છે, એને અનુકૂળ લાગે એવા દંડ આવા હતા જ નહીં પહેલાના જમાનામાં. અને હજી કાયદો બનેલો છે ગુજરાત સરકારનો કે ડબે પૂરો એનો એટલો દંડ, બકરીનો એટલો, ઘેટાનો એટલો, ગાયનો એટલો, ભેંસનો એટલો, અરે હાથીનો હતો દંડ મૂકેલો છે એમ.
હા હા. એમ. હા હા.
હા, પેલા હતું કેટલા રૂપિયાનો દંડ, એટલા રૂપિયાનો દંડ, પંચાયત પૂરે ડબે પુરાણા હોય તો એને છોડાવી લેવા, અને ન છોડે ત્યાં લગન જવાબદારી પંચાયતે પકડ્યા હોય એની રહે.
અચ્છા. હા. એમ.
પણ છતાંય આને સારો કરવા માટે થોડા ઘણા પૈસા લે તો લોકો સ્વીકારે. 1000 રૂપિયા ડેઈલી લે એ તો કેમ માણસ આપી શકે?
એટલે આનો રસ્તો એવો જ છે કે બધા.
આગેવાનો સાથે બેઠક થાય, આગેવાનો મળે, સામે તંત્ર અધિકારીઓ મળે, અને એની અંદર તમારી જેવા જે પ્રમાણિક ને સાચા માણસો હોય, એને રસ હોય એવા બીજા ભલે પણ બેઠે, એ પણ સારા સૂચનો કરશે.
હા,
એમાં કઈ ખોટું નથી.
બરાબર છે. ટૂંકમાં બધાનું થાય.
બધાને માણસો એવાને પણ બેહારવા જોઈએ જેને આની અંદર ઇન્ટરેસ્ટ હોય, જે ગાયું રાખતા ન હોય ભલે પણ ગાયું માટે પ્રેમ હોય અથવા સિટી માટે પ્રેમ હોય કે સિટીમાં આવું ન થવું જોઈએ, એવા પણ વિદ્વાન માણસો સારા હોય અને બધા સાથે બેહીને નિર્ણય કરવો જોઈએ અને બધા નિર્ણય કરી, પરિપક્વ નિર્ણય કરી અને પછી અમલમાં મૂકવો જોઈએ. એ બધાને લાગુ પડે, કોર્પોરેશનને લાગુ પડે અને માલધારીઓને પણ લાગુ પડે કે ભાઈ જો આ રીતે તમારો માલ ઢોર રાખશે ચાલશે નહીં, તમે આ રીતે એ બધા ભેગા કરીને નક્કી કરે તો એ પ્રમાણે બધા વર્તવું જોઈએ અને સિટીના હિતમાં બધા વર્તવું જોઈએ.
બરાબર છે દાદા, આમ મારા તરફથી બધી વાત પૂરી થઈ ગઈ છે. તમારો મેસેજ પણ સરસ છે કે બધાનું ભલું થાય, રાહદારીઓનું ભલું થાય, તંત્રને પણ સુગમતા રહે અને માલધારી સમાજને પણ નુકસાન ન થાય.
બધાનું ભલું થાય એવો નિર્ણય થવો જોઈએ અને એવો વિચાર કરવા માટે હામટા માણસો ભેગા કરીને પરિપક્વ વિચાર કરવો જોઈએ. પરિપક્વ વિચાર કરીને માણસો જેને તમે સાંભળો ને તો એમાં તમને અધિકારીઓને પણ ખબર ન હોય, મને કે તમને ન ખબર હોય, એવા સૂચનોનો જવાબ ત્યાંથી જ મળશે કે આમ તમે અમને કરી દો તો આમ
હા, બરાબર. પણ એના માટે વાતચીત કરવી પડે, વાતચીત કરવી પડે.
હા, વાતચીત કરવી પડે ને સાંભળવા પડે. એક તરફી નો હાલે, બે તરફી વાત થવી જોઈએ.
બરાબર છે દાદા.
અને માલધારીને સાંભળવા પડે ને માલધારી જે છે અધિકારીઓને સાંભળે અને એની અંદર મેં કીધું વિચારશીલ માણસો એને પણ માલધારી સાંભળે, એની વાત એને ગળે ઉતરે કે નહીં બરોબર આ રીતે કોઈ ના પાડવાનો છે કે ના મારા ઢોર તો રખડશે જ તે, મારશે જ તે, એવું કહીએ કે તો કોઈ કેવું નહીં, એવું કોઈ કે, કારણ કે એ સમજે બધા.
ના ના, એવું તો કોઈ ન જ કે. હા
અને આ વખતે કોર્પોરેશનમાં ગયા હતા, અમે હતા, ભરતભાઈ બુધેલિયા હતા, ભાઈ લક્ષ્મણભાઈ હતા, બધા કોર્પોરેટરો બે ત્રણ હતા અને એને બધા આ વાતમાં સહમતિ બધા આપી છે કે તમે જે કહો એ કરશું.
હા હા. બરાબર બરાબર
બધા હતા, કોર્પોરેટરો પણ હતા, કોર્પોરેટરો રસ ખૂબ લીધો, ભરતભાઈ પણ ખૂબ રસ લીધો, લક્ષ્મણભાઈ રાઠોડે પણ ખૂબ સારો રસ લીધો અને કમિશનર સાહેબને રૂબરૂ પણ મળ્યા.
બરાબર.
પણ કમિશનર સાહેબને રૂબરૂ મળી અને બોલો તમારે કાંઈ હોય કયો, એમ ન થાય. એમાં તમારે 1-2 કલાકનો ટાઈમ કાઢવો કે બધા આવો તમારી વાત કરો, તમે શું કહેવા માંગો છો, અને તમારો કમિશનર સાહેબ શું કહેવા માંગે છે એ માલધારીઓ પણ સમજવું પડે.
ટાઈમ આપો. માલધારીઓએ પણ સમજવું.
એમાં જો તમે અરસપરસ ચર્ચા કરશો તો કાયમી ઉકેલ આવશે કે નહીં આ ન થવું જોઈએ તો નહીં જ કરે. પણ એને સાંભળવા પડે, કમિશનર સાહેબને સાંભળવા પડે, એને પણ આ માલધારીઓ સાંભળે અને માલધારીની જે વાત હોય એ સાંભળે.
હા, બરાબર છે.
અને એમાં મેં કીધું એમ જે સામાજિક આગેવાન કાર્યકરો સારા હોય એ પણ એ પણ કહી શકે કે સાહેબ આમાં આટલું છે, માલધારીને પણ કહી શકે કે ભાઈ આને આમ કરવું પડશે તમારે. એમાં કે થોડો ના પાડી, એક માણસ પંચ છે, પંચ ભેગો થઈને નક્કી કરે એટલે બધા સ્વીકારવું પડે.
હા, બરાબર.
એવું હું માનું છું.
અને લાંબા સમયથી.
આવા રસ્તા અમે ગામડામાં કાઢીએ છીએ.
હા, કાઢીએ, બરાબર.
કોઈ પણ હોય તો ગામડા ભેગા થાય, બધા મળીએ અને કાંઈ નાના મોટા વિવાદ હોય તો ભેગા મળીને એનો પ્રશ્ન સોલ્વ કરાવીએ છીએ. અને એમાં જ મજા છે, એમાં જ મજા છે.
બરાબર. છે દાદા. ઘણા સમયથી આ પ્રશ્ન છે. આપણે પણ ઈચ્છીએ કે બધા ભેગા મળીને ઝડપથી શહેરનું સારું થાય.
એ જ કહું, પ્રશ્ન છે પણ એનો ઉકેલ આવતો નથી. હું જોઉં છું 2, 4, 5 વર્ષ હતા, ઘડીક રંગ સડે તારે બધા પૂરી દે, ગમે એના ઢોર ગાયું પૂરી દે.
હા
પણ તમે ખરેખર હું પૂરવું, હું કરવું, એને કહેવું જોઈએ, માલધારીને પણ કહેવું જોઈએ કે તમારી ગા છૂટી ચાલશે નહીં અને આટલું આટલું નુકસાન કરે છે.
હા
આ રીતે ગાયું કે કરે, ગા નો રખડવી જોઈએ, રોડ ઉપર નો રખડવી જોઈએ. કોર્પોરેશન એ બધા સમજે છે, અને ન હોય તો આપણે સમજાવવા પડે, બેહારવા પડે. અને ખૂંટિયાની જવાબદારી કે ઢેઢિયા ઢોરની માલધારીની જવાબદારી પોતાના નથી, એ બીજાના છે.
હા
રેઢિયા લગભગ ખૂંટિયા એક પણ માલિક નથી કોઈ, એ બધાને મારે છે, એ પસાડે છે, એ વધુ વધુ એક્સિડન્ટ ખૂંટિયા કરે. બે બાદે ખૂંટિયા તમે જોઈજો, કોઈક મોટરસાયકલ ઉડાડ્યો, કોઈ આને ઉડાડ્યો, એ ખૂંટિયા તો સમજે જ નહીં.
હા હા.
એટલે એ જે છે એને માટે કંટ્રોલ કરવો, એને માટે વિચારવું તો આના રસ્તા નીકળશે.
કંટ્રોલ કરો.
રસ્તા બધા શક્ય છે, કોઈ શક્ય નથી, પણ ભેગા મળી એનો વિચાર કરવો.
ભલે દાદા, ભલે દાદા તમે. હા દાદા.
આ તો ભેગા થયા એટલે અમે મળ્યા, આવેદન આપ્યું, વાત થઈ ગઈ પૂરી, કાંઈ બીજું હોય કયો, એટલે બીજું હું પછી એનો કોઈ અમલ કાંઈ નહીં,
હમ.
તો એનો કોઈ અર્થ નથી ને. જે
ખરેખર ભેગા મળીને
ભેગા થઈને નિર્ણય કરવો, સાથે બેન પ્રશ્ન સોલ્વ કરાવવો અને કરવો પડે, બધા ભેગા થઈ, એમાં બધાનો સહકાર જોઈએ. જે કોર્પોરેશનનો હોવો જોઈએ, માલધારીનો પણ હોવો જોઈએ, અને બીજા સાથે મેં કીધું વિચારશીલ સારા માણસો હોય 5 તો એવા પણ બે હારવા જોઈએ, સામાજિક આગેવાનો.
બધા. ભલે દાદા. દાદા તમે ઘણો સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર.
નહીં, આપનો પણ આભાર.
Thank you very much. Thank you.
તમે 5 વાગ્યાના
આવજો દાદા. ભલે ભલે, આવજો.
આવો તમે તે ભગવાનના દર્શન કરવા, તિરુપતિ ભગવાનના દર્શન કરવા આવો.
હું આવીશ દાદા. હો. ભલે ભલે.
ત્યાં કાળિયો ઠાકર બેઠો છે, ત્યાં વૃદ્ધાશ્રમ બનાવ્યું છે બહેનો માટે.
હું એકવાર આવી ગયો છું, પાછો આવીશ. હા હા હા, એની આપણે એકવાર વાત કરીશું દાદા અલગથી.
હા, અને બધાને અપીલ છે જે સાંભળે બધાને આવજો આમલા તિરુપતિ ભગવાનના દર્શન કરવા.
ભલે. બધા. આવજો દાદા.